Hello friends, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ વધેલા ભાતમાંથી બનતો આ એક ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તાની recipe. રોજે સાંજે ભૂખ લાગે એટલે આપણને એક જ ક્વેશ્ચન થતો હોય છે કે અત્યારે શું ખાવું કે શું જલ્દીથી બની જાય એવું આપણે બનાવી શકીએ. તો તેના માટે એક વધેલા ભાતનો નાસ્તો ખૂબ જ સારો એવો ઓપ્શન છે, જેને બનાવવામાં ફક્ત એક જ ચમચી જેટલું તેલ જોઈએ છે. તો આ વિડીયો જોઈ અને આજે જ ઘરે ટ્રાય કરજો. અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રીમાં છે, તો પ્લીઝ જરૂરથી કરજો. વધેલા ભાતનો ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા એક બાઉલ જેટલો વધેલો ભાત લઈશું અને ભાતને પહેલાં તો હાથ વડે જ એકદમ સરસ રીતે આપણે ક્રશ કરી લેવાનો છે. બિલકુલ આ રીતે ક્રશ કરીશું. ભાત સરસ રીતે ક્રશ થઈ જાય ત્યારબાદ તેમાં વેજીટેબલ્સ એડ કરીશું. તેના માટે એડ કરીશું બારીક સમારેલી કોબીજ, બારીક સમારેલા કેપ્સિકમ, બારીક સમારેલું ગાજર, બારીક સમારેલી ડુંગળી, બારીક સમારેલા ટામેટાં અને બારીક સમારેલા મરચાં એડ કરી દઈશું. બધા જ વેજીટેબલ્સની ક્વોન્ટિટી તમને જેટલું પણ પસંદ હોય એટલું એડ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે તેમાં મસાલાઓ એડ કરી દઈએ. 1 ચમચી જેટલું નમક, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર અને લાસ્ટમાં આપણે અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું. અને ત્યારબાદ તેમાં અડધો કપ જેટલો આપણે ચણાનો લોટ એડ કરીશું. ત્યારબાદ એક વખત આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેમાં જરૂર મુજબ પાણી એડ કરીશું અને ખૂબ જ સરસ રીતે આપણે એક મિક્સચર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણું મિક્સચર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ નાસ્તો અપ્પેની જે લોઢી આવે છે તેમાં બનાવીશું. તેના માટે જેટલા પણ આ હોલ્સ છે તેમાં આપણે થોડું થોડું એવું તેલ એડ કરી દઈશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે બધા જ જે હોલ્સ છે તેમાં એક એક ચમચી જેટલું જે મિક્સચર તૈયાર કર્યું છે તે એડ કરી દઈશું. અને ત્યારબાદ તેને ગેસની મીડિયમ ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું.
3થી 4 મિનિટનો સમય થઈ જાય ત્યારબાદ આપણે તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, નીચેની તરફ આપણો નાસ્તો એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. તો હવે 2 ચમચીની મદદથી આપણે જે બધા જ અપ્પે બનાવ્યા છે વધેલા ભાત અને વેજીટેબલ્સના, તેને આ રીતે સાઈડ ચેન્જ કરી દઈશું અને ફરી વખત તેને જે આપણે બીજી સાઈડ ચેન્જ કરીએ એ સાઈડ પણ 3થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી કરી અને તે અંદર સુધી એકદમ સરસ રીતે કૂક થઈ જશે. તો 3થી 4 મિનિટનો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો, બંને તરફ એકદમ સરસ રીતે તે કૂક થઈ ગયું છે. હવે આપણે તેને પ્લેટ પર લઈ લઈએ. બિલકુલ આ રીતે તેને કૂક થવું ખૂબ જ જરૂરી છે, નહીંતર લોટ રહી જશે. અને ત્યારબાદ તેને આ રીતેની પ્લેટ લઈ અને ટમેટો કેચઅપ અને જે ગ્રીન ચટણી હોય છે તેની જોડે સર્વ કરીએ. તો છે ને બનાવવું ખૂબ જ ઇઝી અને આ રીતે બનાવશો એટલે વધેલા જે ભાત હોય તેનો પણ ઉપયોગ થઈ જશે અને જો તમે બાળકો માટે બનાવતા હોય તો તે આ રીતે ખૂબ જ સારા એવા વેજીટેબલ્સ પણ ખાઈ લેશે.